બીડના જોઈટર છે, એક ચોવીસ રૂપિયાનો સેટ છે. જો
બગાડ કરે છે આવી જારને બગાડ સારું નહીં ને.
ચૂંટણી થાય ને લીક બહુ થાય. આવ્યો ને તું કઈ વાત આવ્યો ને તું કઈ વાત નહીં.
ચાર વાગ્યા પછી
આ કેનું મોટું જોઈને હવાના પર મોબાઈલ કુંડા તોડ નાખ્યો, વરી ગયું હે પણ વેલ્ડિંગ નહીં તૂટ્યું. જય શ્રી રામ ને જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો હે ને આજે આપણે હે ને આજે આપણે અઢી વાર મશીન આવી ગયા છે. અહીંયા આગળ હે ને આપણે જે લોકર લાઈન જે વરસાદની જે તણાઈ ગઈ હતી ને એ આજે વરી નાખવાની છે. અમને આમ આટલા સુધી અમને આમ હે ને નાખવાની છે. એટલે હે ને આજે આપણે હે ને ફોર બાય ફોર ટ્રેક્ટર લઈને આવી ગયા છે. એક પાખડો હર લઈને આવ્યા છે. અહીંયા અમને આમ હે ને ધોરિયો નાખશું આપણે, પછી એમાં લાઈન નાખશું. એટલે હે ને કદાચ કોઈ ઢોરો બોરો આવે, એક માથે પગ બુકે ને તો તૂટે નહીં એના માટે હે ને. તો એ ફટાફટ આપણે કરી નાખી કમ્પ્લીટ. આજે આનું નાખી દઈએ કપ, એટલે આ થઈ જાય કમ્પ્લીટ. ને એના પાણી ચાલુ કરાવવાનું હોય, સિઝન ફૂલ ચાલુ થઈ ગઈ છે. એક પાસે ખેતર ખેડા હેરા, એક પાસે એના પાણી ચાલુ છે, બધું તારે ભેગું છે કામ. એટલે સિઝન એટલી છે કે વાત જવા તો તારે ને થોડી ગયો ને આટલી ગયો ને આટલી આટલી વાર નહીં તારે તમારે, એવું બધું કામ થઈ ગયું ભેગું. તો એને ફટાફટ આપણે લીટું નાખી દેવાનું હરનું, આપણે કામ થઈ જાય. ઓકે મિત્રો, આપણે એને ફોર બાય ફોર ધોરી નાખવા લઈ ગયા હતા. હિતેશભાઈનો ફોન આવ્યો હતો કે એને મારે ધોરી નાખવા જવા છે. એને પાટી જોડે એને પાટી તોડીને આવતો રહ્યો છે.
તમારા હાથ નાખો ના રાખો લાવો મેં વેલ્ડિંગ કરાવો.
જોઈને અમે વેલ્ડિંગ કર્યું કયું હોય ને તારું વેલ્ડિંગ કર્યું હોય. તો ગાઈસ આપણે વેલ્ડિંગ કર્યું હતું, ભરતભાઈ તોડીને આવ્યો હતો ત્યારે વેલ્ડિંગ કર્યું હતું. આપણા પાછળ વાળા જો હે ને અહીંયા આગળ આ વરી ગયું હે પણ વેલ્ડિંગ નહીં તૂટ્યું. અહીંયા થોડુંક તૂટ્યું હે, બાકી આ જો કપલેટ હજી એમને એમ હે. આ કેનું મોટું જોઈને હવાના પર મોબાઈલ કુંડા તોડ નાખ્યું ને
આ ભાઈ તોડ નાખ.
હે ને.
સરકારી.
આ દગો થઈ ગયો હે ગાઈસ. આજ આવ્યો નહીં મને કામ કરાવવા. કેમ ના આવ્યા તમે?
મારા ખેતરમાં કામ કરી
ઓહ, શું વળી કામ કરો?
ધારવા પુરાવાની
ઓહ, અને તોડ નાખી તો હવે વેલ્ડિંગ કેવું જોઈ લે, આખું પાટી વરી ગયું પણ વેલ્ડિંગ તૂટ્યું એટલે ભાઈ નું યા એટલે મેં કર્યું હે, આગળની ખબર નહીં.
કેનું ઘર લાય આગળ
આ મેં કર્યું હે જો નહીં કરવાનું, આખું વરી ગયું જો.
હવે આ કરવાનું
એ આ કાઢો નહીં.
કાલે ચાલો મિત્રો ને આ ફટાફટ વેલ્ડિંગ કરી નાખીએ, પછી આપણે દિલીપભાઈને પાણી ચાલુ કરવાનું, નડા બડા પાથરવાનો છે. તું આજ ના આવ્યો ને કઈ વાત આવ્યો ને તું કઈ વાત આવ્યો ને તું કઈ વાત નહીં, કઈ વાત ગરજ ગરજ બધાને પછી ખમ તું
હા, નવ ચાર વાગ્યા પછી, ચાર વાગ્યા પછી, ચાર વાગ્યા પછી, ચાર વાગ્યા પછી.
તો મિત્રો ને આપણે જો ગરમી રેપ થઈ ગયા છે, ત્યાં સુધી વેલ્ડિંગ કર્યું હોય. આવા હે ગબ્બા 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 કરી નાખ્યા હે. કેમ થાય હવે? કેમ હિતેશભાઈ તૂટી જાય કાલ?
નક્કી નથી લાગતું.
વિશ્વાસ નહીં તે.
ઇધર આવું વેલિંગ થયું હોય કાંક એને પ્રાણે પ્રાણે વેલિંગ કરતો એટલે આવું કાંક થયું હોય. મોજમાં કરવું હોય કરીએ તો કાંક સારું વેલિંગ થાય. શું થાય જોઈ તો કાંક થઈ જાય ધોરે પૂરે તો હાલે રાખે, તૂટી જાય તૂટી જાય એવું કાંઈ ના હોય.
થવા દે વિશ્વાસ. થવા દે હું.
હા કાંઈ ના કરીને વીંટી નાખે
થવા દે. હા, ટકે બસ.
એ તો હાલે. તો હવે ને આપણે આપણે હવે જવાનું એક વાગ્યો એટલે ને મશીન ચાલુ કરવા જવાના છે, લાઇટ ગઈ એટલે. તો ગાઈસ અત્યારે આપણે છે ને બે બે મશીન આપણે ચાલુ કરીને આવી ગયા છે. આપણે અઢી વાર મશીન એક અહીં બાકોતરાઓ ચાલુ કર્યું ને એક કર્યું હુબલી વાળું. બે મશીન તો હાલે બે ચાલુ કરી નાખ્યા. ને આજે આપણે સવારે જે વાત કરી હતી ને, જો અમે લાઈન નાખી દીધી કમ્પ્લીટ, હારનું લીટ મારી જો છે ને ટેસ્ટિંગ એ કરી નાખી હતી આપણે કમ્પ્લીટ એકદમ હે. બાકી થોડુંક એક આજે લોક રહે ને એમાં રીંગું આવે રબરની, એ લીક થોડીક થાય ને એમાં હવે નવી રીંગું નાખવી પડશે, કેમ કે રીંગું લીક બહુ થાય. આજે પાણી બધું એમાં નીકળ્યું હોય એટલે આપણે હે ને આમાં આજે આ આમાં રીંગું આવે તો મને બતાવો હમણાં. આ રીંગું આ રીંગું રહ્યું ને આ જૂની થાય ને લીક બહુ થાય, આને બહુ પ્રોબ્લેમ રહે છે આ લાઈનનો. આ ગોમ તો એકદમ ઓકે છે, એટલે આમાં રીંગું નાખવી પડશે પાંચ દસ નવી લઈ, એટલે શું કે લીક ના થાય ને ચીખલ ના થાય. પીછું અહીંયા તો કમ્પ્લીટ થઈ ગયો હોય. હવે આપણે મોઢે નડો પાથરવાનો હોય એ પાથરીને વાહે ડાયરેક્ટ ચાલુ જ કરવાનું હોય. આજ તો ચાલુ નહીં કરી, કાલે કરશું. અત્યારે આપણે ખાતર બાતર કંઈક નખાવાનું હોય એટલે અત્યારે મોટે વાંચીને કરી નાખીએ પણ ઓકે. મિત્રો હજી તો આપણે એનું હાથા કરો પગ્યા નહીં ને એથી મોર ને કટરાનો ફોન આવી ગયો કે હેને આવી ગયા છે, ક્યાં જાર વટાવવાની છે. તો આપણે હે ને એક કામ પૂરું ન થાય ને બીજું કામ તૈયાર જ હોય. એ તો આપણે હાથા નથી દીધા ત્યાં મોર તો ફોન આવી ગયો કે કઈ જગ્યાએ આવવાનું હોય. તો આપણે જે આ હુબલી વાર આ અઢી વાગે જા રહીને એમાં કહેવાનું હોય. એટલે એને ફોન આવ્યો કે હું આ જગ્યાએ આખો રહ્યો, તમે લેવા આવો. એટલે આપણે એને લેવા જાય પછી એ મૂકી દી. એટલે આમાં છે ને જાર વટાઈ જાય, એકદમ કમ્પ્લીટ થઈ જાય. મિત્રો આપણે એને કટરા આવ્યું હતું પણ એને આમાં હાલી ના આવ્યું, કેમ કે એને જાર બધી ગાડી નવરી પડી ગઈ છે. મારા પટેલ શેઠ બચારા દેહર પરથી આવી ગયા હતા. કેમ ના હાલ્યું પટેલ?
ના, બગાડ કરે છે આવી જારને બગાડ સારું નહીં ને, વાઢી લેવી સારી એમ.
એ જ ને બસ ખારી જમીન માં મીઠી જાર કા એ જો
હા, જાર મીઠી બાકી આવું આઠા જેવી સેલરી.
સેલરી જેવી છે, સેલરી જેવી. હવે હે ને પટેલ હે ને હાથે વાટ છે દાંતણો લઈને હવે. અને આપણે હે ને આપણા કામમાં જરાક જોતા હોય કેમ કેમ છે. પપ્પા જો આવ્યા છે ને તો નડા બડા હાથે દીધા હશે, પછી આપણે જ દેવાના છે. મિત્રો આપણે દિલીપભાઈ નડો બડો એકદમ એને પાથરીને ઓકે કરીએ છીએ અને વ્લોગ ના બનાવી શક્યો કેમ કે કામ બહુ હતું એટલે. ને આપણે એને વસ્તુ લેવાની હતી, આપણે એક લાઈન તૂટી ગઈ હતી દસની લાઈન, એનો એનો હાથો કરવાનો હતો. એટલે જો જોઈન્ટર ને પાઇપનો ટોકરો લેવાનો હતો, એટલે આપણે જો લેવા ગયા હતા રાપર, રાપરથી લઈને તારે હે ને પહોંચે અહીં હાથો કરવાનો છે, કેમ કાલ પાણી ચાલુ કરવાનું છે એટલે એને પછી જો આ જોઈન્ટર લઈએ અહીં લોખંડના હે, બીડના, સોરી બીડના જોઈન્ટર છે, એક ચોવીસ રૂપિયાનો સેટ છે જો. ને આપણે લાઈનની રીંગું લેવાની હતી એ પણ લઈએ છીએ. આ જો અમારા પ્રકાશભાઈ આવી ગયા છે. સવારે બપોરે તો ભાગ ગયા હતા, પણ હવે સાંજે મનાઈ મનાઈ લઈએ પોલાય પોલાય.
આખો દી પૂરમ કરી નીકળીને હવે લાઈન હાથવાની.
તો હા, તો કરવાનો હોય અને આપણે રાપર જવાનું હતું ને, એટલે એને દિલીપભાઈ વાળો નડાનો જે વ્લોગ નતા બનાવી શક્યા. તો ગમ હે ને પપ્પાને કહી ગયો એટલે ખાધા બધા કરી નાખ્યા કમ્પ્લીટ. હવે એનામાં હાથો કરવાનો હોય આપણે દસની લાઈનનો.
હમણાં કરી નાખી, હાલો.
હાલો ફટાફટ. તો મિત્રો જો આપણે ફાઇનલી એને જોઈટર બોઈટર લગાડી અને હાથો કરી નાખ્યો એકદમ ઓકે. કા પ્રકાશભાઈ? હવે એને ચેક કરવાનું હોય આપણે એને મશીન મિલવાની ચેક કરી લઈ, કેમ કે સવારે પાણી પાણી ચાલુ કરવું તો વાંધો નહીં.
નહીં.
અને મિત્રો હે ને આ જોઈટરના ભાવ ચોવીસો કે પાંત્રીસો ના ઘરે જોવે છે. તમારી સાઈટ ઉપર હાલે કે તમે કઈ સાઈડ જોવો, તમારો શું ભાવ છે, કે જીએસટી લાગે શું કાંઈ એના ઉપર હાલે, એટલે બધું એવું કાંકે. અને તારે જો આપણે આમાં કટાવી તો પછી હાલ્યું નહીં, એટલે હવે અહીંયા જ આપણું મશીન અલટી વાળું એ ચાલુ કરી લે ને ચેક કરી લે. જો તારે એને મશીન આપણે જો એકદમ ચાલુ થઈ ગયું હોય કમ્પ્લીટ, અને એને લાઈન એકદમ આપણે ઓકે થઈ ગઈ છે, તો લીક નથી થતી. કા પ્રકાશભાઈ?
ઓકે.
એવું જોતા જઈએ ત્યારે આપણે જઈએ ઘરે. એટલે મિત્રો જો આપણે એના હાથો કરતા અહીંયા આવી ગયા ને જો મિત્રો એકદમ કેવું ટીપુ એક લીક નથી થયું અને મશીન હાલે આપણે ફૂલ. કા પ્રકાશભાઈ? એ જ ને સવારે મોટર જો ચેક કરવાનું કા?
સવારે મોટર ચાલુ કરવાની. સવારે આમાં પાછી મોટર ચાલુ કરવાની સવારે.
એ હા, આ મશીનમાં ખબર ના પડે.
હમ બાકી ખબર ત્યારે પડશે સવારે. મશીનમાંથી નહીં.
જો એકદમ મસ્ત થઈ ગયો હોય, લીક ખચોડ નથી થતો.
ટીપું પાણી લીક નહીં.
હવે પૂરશું સવારે કા?
હમ હવે સવારે થાકી જાય.
હા, થાકી રહ્યા. અને મિત્રો આપણે રીંગો ફિટ કરવાની હતી ને એ સવારે કરશું, કેમ કે થાકી ગયા આ માન થઈ રહ્યો હાથો આજ, તો એ કાલે કરશું.
ટાઈમ પૂરો.
અને જો અત્યારે એને દિવસે પૂરો થઈ ગયો હોય ને વિડીયો પૂરો કરી કેવો રહે, સારામાં રહે. મળીએ કાલે નવા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ ને જય માતાજી.